મહત્વની ખબરો પર. રાજકોટમાં 1 ઇંચ વરસાદમાં લોકોના ઘરમાં ઘૂસ્યા પાણી. રાજકોટના ગવલીવાડ વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. વોકળાનું કામ ચાલતું હોવાથી પાણી રહેણાંક વિસ્તારમાં ફરી વળ્યા છે. લોકોની ઘરવખરી પાણીમાં પલળી ગઈ હોવાની માહિતી સામે આવી છે. મહત્વનું છે કે લોકોની ઘરવખરી પાણીમાં પલળી જતા લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે.
ભરાઈ ગયા છે. આવું ક્યારેય થયું નથી. દર વખતે વરસાદ આવે છે, પાણી ભરાય છે, પણ આ વખતે તો ઇમિડિયેટલી મિનિટોમાં અને સેકન્ડોમાં પાણી ભરાઈ ગયું. એનું કારણ એવું છે કે આગળ નાળાનું કામ ચાલુ છે, ખબર નહીં કયા સમયે ચાલુ કર્યું છે ને વચ્ચે ઝાડ પડી ગયું છે, અહીંયા પુષ્કળ કચરો ભેગો થયો છે, એને કારણે પાણી પાસ નથી થતું ને અમારો વિસ્તાર આખો પાણીથી ભરાઈ ગયો છે. હા, નીચા જે નાળાના કિનારીએ છે એ બધાના ઘરોમાં ઘણી નુકસાની થઈ. એ રસોડાનો ભાગ હોય, એ રૂમનો ભાગ હોય, એ કપડાની વાત હોય, ઘણી બધી નુકસાની થઈ છે.
મુશ્કેલી પડે ને સાહેબ, ઘરની બહાર અમારે રહેવું પડે, આ બધું ઘર મૂકી મૂકીને ભાગવું પડે, નુકસાની છે, પાછું સાફ કરવું પડે. જ્યારે પાણી ઉતરે ત્યારે અમારે સાફ કરવું પડે.
હજી વરસાદની શરૂઆત થઈ છે, કેવો?
શરૂઆત સ્ટાર્ટિંગ છે હજી. કોર્પોરેશનને બસ એ રિક્વેસ્ટ છે કે અમને વોકળો સાફ કરી આપે.